સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પોપડા ખરી પડતા ભયનો માહોલ, જૂની બિલ્ડિંગના બીજા માળે પડ્યા પોપડા. સુરત નવી સિવિલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, તેથી તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે. તેવા સમયે જૂની બિલ્ડિંગમાં વોર્ડની અંદર સ્લેબનો પોપડો પડતા ત્યાં હાજર દર્દી, તેમના સંબંધી અને સ્ટાફમાં ગભરાઈ જઈને નાસભાગ મચી હતી. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં બીજા માળે G2 વોર્ડમાં સર્જરી વિભાગના દર્દીઓને દાખલ કરીને સારવાર આપવામાં આવે છે. જો કે આજે ગુરુવારે અચાનક આ વોર્ડમાં સ્લેબના પોપડા તૂટીને નીચે પડ્યા હતા, જેના લીધે વોર્ડમાં સારવાર લેતા દર્દી, તેમના સંબંધી કે પરિવારના સભ્યો, ડોક્ટર સહિતના સ્ટાફ ગભરાઈ ગયા હતા. જો કે સદનસીબે ત્યાંથી કોઈ પસાર થતું નહીં હોવાથી ઈજા નહીં થતાં બચી ગયા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.